જ્યારે પણ અમદાવાદનું નામ આવે ને, તો આપણા મનમાં તરત જ જે છબી ઊભી થાય છે એ છે સિદ્દી સૈયદની જાળીની. પણ શું આ માત્ર એક સુંદર કોતરણી છે? ના, આ તો ઇતિહાસ, કલા અને આખા શહેરની ઓળખનું જીવંત પ્રતીક છે. તો ચાલો, આજે અદ્ભુત કલાકૃતિની વાર્તામાં આપણે ઊંડા ઉતરીએ. આને છે ને બહુ જ સુંદર રીતે વર્ણવવામાં આવ્યું છે, જાણે પથ્થરમાં કંડારેલું અદ્ભુત કાવ્ય. ખરેખર આ એક જ વાક્ય એની કલાત્મકતા અને એના મહત્વ વિશે બધું જ કહી જાય છે. તો આપણી વાતની શરૂઆત અહીંથી જ કરીએ કે આખરે આ જાળી અમદાવાદ શહેર માટે આટલું બધું મહત્વ કેમ ધરાવે છે? જુઓ, આ ખાલી એક ઐતિહાસિક સ્મારક નથી, પણ આજના અમદાવાદની ઓળખનું કેન્દ્રબિંદુ છે. વિચારો, જ્યારે 2017માં યુનેસ્કોએ અમદાવાદને World Heritage City નો દરજ્જો આપ્યો, ત્યારે આ જાળીને જ શહેરના મુખ્ય પ્રતીક તરીકે પસંદ કરવામાં આવી હતી. આનાથી વધારે એની મહત્તાનો બીજો શું પુરાવો હોઈ શકે? હવે છે ને, આપણે સીધા જ ઇતિહાસના પાના ફેરવીએ અને એ સમયમાં પહોંચીએ જ્યારે આ અદ્ભુત કલાકૃતિ બની રહી હતી. એ સમય કેવો હતો અને સંજોગો કેવા હતા? આપણે વાત કરી રહ્યા છીએ ઈસવીસન 1572-73ની, એટલે કે આજથી લગભગ 450 વર્ષ પહેલાં આ મસ્જિદનું નિર્માણ થયું હતું. એ સમયગાળો કેવો હતો ખબર છે? ગુજરાત માટે બહુ જ ઉથલપાથલ ભરેલો. એક બાજુ ગુજરાત સલ્તનતનો સૂરજ આથમી રહ્યો હતો અને બીજી બાજુ મુઘલ સમ્રાટ અકબર ગુજરાત પર ચઢાઈ કરવાની પૂરી તૈયારીમાં હતો. આવી રાજકીય અસ્થિરતાની વચ્ચે આ કલાનો નમૂનો તૈયાર થયો. અને આના નિર્માતા કોણ હતા? એ હતા સીદી સૈયદ. એ સમયે ગુજરાતના જે છેલ્લા સુલતાન હતા, એમના સૈન્યમાં તેઓ એક ખૂબ જ પ્રતિષ્ઠિત અને ઉચ્ચ હોદ્દા પર હતા. ચાલો, હવે આપણે સીધા જ એ કલાકારીગીરીની વાત કરીએ, એ અદ્વિતીય કોતરણીની જે આ જાળીને ખરેખર પથ્થરમાં કંડારેલું કાવ્ય બનાવે છે. મસ્જિદમાં છે ને કુલ 10 જાળીઓ છે, પણ એમાંથી બે જાળીઓ એવી છે જેણે આને આખી દુનિયામાં ફેમસ કરી દીધું. એક છે ટ્રી ઓફ લાઈફવાળી જાળી, જેમાં પથ્થરના એક જ ટુકડામાંથી એક આખું વૃક્ષ અને એની ડાળીઓ એવી રીતે ગૂંથાયેલી છે જાણે સાચે જ જીવંત હોય. અને બીજી જાળીઓમાં ઇસ્લામિક સ્થાપત્યની ખાસ ઓળખ જેવી ભૌમિતિક અને ફૂલવેલની ડિઝાઇન જોવા મળે છે. આ કોતરણી એટલી બધી નાજુક અને બારીક છે ને કે એના માટે એક બહુ સરસ સરખામણી કરવામાં આવી છે. એવું કહેવાય છે કે આ રેશમી દોરાથી કરેલા ભરતકામ જેવી લાગે છે, પથ્થર જેવી નહીં. તમે કલ્પના તો કરો, પથ્થરમાં આવી નજાકત! એ સમયના કારીગરોની કુશળતાને સલામ કરવી પડે. પણ આખી વાતમાં એક રહસ્ય પણ છે, જાણે કે એક અધૂરી વાર્તા. વાત એમ છે કે મસ્જિદની પશ્ચિમ દિવાલની જે વચ્ચેની જાળી છે એ ખાલી છે. હવે આવું કેમ? એના માટે ઇતિહાસકારો બે મુખ્ય કારણો આપે છે. એક, કદાચ મુગલોનું આક્રમણ થયું એટલે કામ અધૂરું જ રહી ગયું. અથવા બીજું કારણ એવું પણ હોઈ શકે કે કેન્દ્રની મુખ્ય જાળી બનાવીને બીજે ક્યાંક લઈ જવામાં આવ્યું હોય. આ રહસ્ય આજે પણ એક કોયડો જ છે. તો અમદાવાદની આ જાળી દુનિયાભરમાં કેવી રીતે પહોંચી અને આજે એની શું અસર છે, ચાલો એ જોઈએ.
આજે એનો પ્રભાવ કેટલો બધો છે એ જુઓ. એ ભારતની સૌથી પ્રતિષ્ઠિત સંસ્થા IIM અમદાવાદનો લોગો છે. જ્યારે પણ કોઈ મોટા વિદેશી મહેમાન અમદાવાદ આવે છે, ત્યારે એમને અહીં જરૂર લઈ જવામાં આવે છે. અને અમદાવાદની જે પ્રખ્યાત હેરિટેજ વોક છે, એનો તો આ એક બહુ જ મહત્વનો હિસ્સો છે. અને આ બહુ જ રસપ્રદ છે. IIM અમદાવાદે પોતાના લોગો માટે ટ્રી ઓફ લાઈફને પસંદ કર્યું, કારણ કે એ જ્ઞાન અને વિકાસની ગૂંથણી દર્શાવે છે. એક પ્રાચીન પ્રતીક આધુનિક જ્ઞાનના મંદિરમાં, કેટલું અર્થપૂર્ણ છે! હવે અંતમાં આપણે અમુક એવી વાતો જાણીશું જે કદાચ તમને પણ આશ્ચર્યમાં મૂકી દે, આ જાળીના પથ્થર અને એનાથી બનતી એક અદ્ભુત ઘટના વિશે. પહેલી વસ્તુ તો એ કે આ જે પથ્થર છે એ નરમ રેતિયો પથ્થર છે, એટલે કે સેન્ડસ્ટોન. હવે વિચારો, એ જ જમાનાના સાધનો વડે આવા પથ્થર પર આટલું બારીક કામ કરવું કેટલું મુશ્કેલ હશે. અને બીજી અદ્ભુત વાત, જ્યારે સાંજે સૂરજ ડૂબી રહ્યો હોય ત્યારે એના કિરણો જ્યારે આ જાળીમાંથી પસાર થાય છે, ત્યારે મસ્જિદના ફ્લોર પર એનો એકદમ સ્પષ્ટ અને ખૂબસૂરત પડછાયો બને છે. આ જે પ્રકાશ અને પડછાયાની રમત છે ને, એ દરરોજ સાંજે મસ્જિદની અંદર એક જાદુઈ અને મંત્રમુગ્ધ કરી દે તેવું વાતાવરણ બનાવે છે. એના લીધે આ જાળી માત્ર પથ્થરની કોતરણી નહીં, પણ એક જીવંત કલાકૃતિ બની જાય છે. તો અંતે આ આખી વાત આપણને એક બહુ જ મહત્વના સવાલ પર લાવીને ઊભી રાખે છે. આ ઐતિહાસિક વારસાને આપણે આવનારી પેઢી સુધી કેવી રીતે પહોંચાડીશું? કારણ કે આ માત્ર એક સ્મારક નથી, આ તો માનવ કૌશલ્ય, કલા અને ઇતિહાસનો એક જીવંત વારસો છે અને એની જાળવણી કરવી એ આપણા સૌની જવાબદારી છે.